આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બરોડા યુથ ફેડરેશન દ્વારા 10,000થી વધુ પતંગો બાળકોને આપવાનું નક્કી કર્યું, જેથી કરીને સરકારી શાળામાં ભણતા બાળકો પતંગ લૂંટવાની જગ્યાએ પતંગ ચગાવવાનો આનંદ લૂંટી શકે તે માટે બરોડા યુથ ફેડરેશન દ્વારા નિઃશુલ્ક પતંગ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશિષ્ટ ઉપસ્થિતિમાં ચેરમેન શ્રી ઉપસ્થિત રહ્યા હતા.
બરોડા યુથ ફેડરેશન દ્વારા દર વર્ષે બાળકોને પતંગ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે મધ્યવર્તી શાળા ખાતે આ કાર્યક્રમની શરૂઆત માનનીય ચેરમેન શ્રી નિશિતભાઈ દેસાઈ, વાઇસ ચેરમેન શ્રી રંજનાબેન અને સૌની ઉપસ્થિતિમાં આની શરૂઆત કરવામાં આવી છે. કુલ બરોડા યુથ ફેડરેશન 11,000 પતંગનું વિતરણ 2 દિવસની અંદર ત્રણ શાળાઓમાં અને બે સેવા વસ્તીની અંદર કરવા જઈ રહ્યું છે. તેના ભાગરૂપે એક મેસેજ છે કે બાળકો એ દિવસે પતંગ લૂંટવાના બદલે આ પતંગ આપીને હર્ષોલ્લાસનો આ જે તહેવાર છે એ ખૂબ સુંદર રીતે આનંદથી એ ઉજવે અને એમની નાનકડી ભૂલ એમના પરિવાર માટે કોઈક મોટી મુશ્કેલી ઊભી ના કરે એ દિશામાં બાળકોને મેસેજ આપી અને સૌ નગરજનો, સૌ બાળકો, ભૂલકાઓ બહુ ખૂબ સુંદર રીતે આ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે એક મેસેજ સાથે બરોડા યુથ ફેડરેશન આજે પતંગ વિતરણની સમારોહની શરૂઆત કરવામાં આવી છે.
આપણો પરિચય?
Rukmil Shah, Baroda youth federation.